Gujarat સરકાર દારૂબંધીના સજ્જડ અમલના દાવા કરતી હોય છે, તેમ છતાં આણંદ જિલ્લાના Khambhat અને તેના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસના આશીર્વાદ હેઠળ ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો સાથે ભારે ચકચાર મચી છે. દારૂબંધીના સરકારી નારાને પોલીસ જ બંધ બારણે ખુલ્લી છૂટ આપી રહી હોવાનું મનાય છે. ખંભાતના માછીપુરા તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ગોલાણા, બમણવા, મિતલી, ગુડેલ, જલુંધ, ધુવારણ સહિતના ગામોમાં વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. Khambhat ગ્રામ્ય પોલીસ જ બુટલેગરો પાસે વિદેશી દારૂનું વેચાણ કરાવી રહી છે. આ ચર્ચાને સમર્થન આપતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ગંભીર આક્ષેપો અને ViralVideo બાદ હવે જિલ્લા પોલીસ વડા આ બાબતે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. શું દારૂબંધીના કાયદાનો ભંગ કરનારાઓ સામે અને પોલીસની કથિત સંડોવણી સામે કડક પગલાં લેવામાં આવશે કે કેમ, તે અંગે સ્થાનિકો અને જાગૃત નાગરિકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.